રાજ્યભરમાં આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓનો શુભારંભ થતાં ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય, કલેક્ટર, મેયર, શહેર પ્રમુખે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને પેન સાથે ચોકલેટ આપી સ્વાગત કર્યું.
આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 10 અને 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ એ exam આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ exam દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત દોરસ વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે, એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, exam દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, અમારું જિલ્લા શિક્ષણ અધિકારી, બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે Bhavnagar જિલ્લો કે ગુજરાત હોય, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને, Bhavnagar જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર exam આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.
ધોરણ 10 અને 12ની પરીક્ષાઓનો શુભારંભ થતો હોય, આ નિમિત્તે આજરોજ Bhavnagar શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી ભરતભાઈ બારડ, Bhavnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને અમે સૌ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, બીએમ કોમર્સના મેનેજિંગ ટ્રસ્ટી જયભાઈ અને સૌ આગેવાનો સાથે વિદ્યાર્થીઓને આજના દિવસે શુભેચ્છાઓ આપવા અહીંયા બીએમ કોમર્સે પધાર્યા છે.
મેદાનમાં ઉભેલા વિદ્યાર્થીઓ ઝડપથી પોતાના બ્લોકમાં જશે. સુપરવાઇઝર મિત્રો ત્યાં પહોંચી ગયા છે.
સૌ વાલીગણ પણ અહીંયા પધાર્યું છે, ત્યારે ખૂબ હળવાશથી ટેન્શન મુક્ત વિદ્યાર્થી પોતાનો પેપર લખે એ આજના દિવસે એમને શુભકામના પાઠવી છે.
બ્લોકમાં સુપરવાઇઝર મિત્રો આન્સર શીટનું વિતરણ કરી દેશે. 01 પત્રકની અંદર લાગુ પડતી વિગતો ભરશે અને વિદ્યાર્થીઓની સહી લેશે.
સાથે સાથે એક પેન અને પીપરમેન્ટ પણ એમને શુભેચ્છા રૂપે પધાર્યું છે. સૌનો આભાર. ભારત માતા કી જય.
ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા માટે અહીંયા અમે કોમર્સ હાઈસ્કૂલે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને શુભેચ્છા આપવા આવ્યા છીએ. સૌ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીને હળવા મને પરીક્ષા આપે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે.
ચોકલેટ આપો, પેપર આપતા જાઓ.
ભારત માતા કી જય.
આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે. Bhavnagar જિલ્લાની અંદર 56,000 જેટલા વિદ્યાર્થીઓ 10 અને 12ની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે.